Good morning, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે અમારા નવી બસ, નવા ગાઈડ અને જોરદાર જગ્યા. આજે સિટી ટૂર કરવાના છે.
Hello dear, yes, welcome to Azerbaijan.
Thank you.
My name is Kanan. I would like to information by myself first time. My name is Kanan, one N, double N. I know Indian very famous the name, by the way. Uh, today I will your tour guide will be. I hope you
એક વસ્તુ મને બહુ ગમી કે આ કન્ટ્રીમાં ક્યાંય બાઇક જ નથી. બોલો, ક્યાંય તમે જુઓ, તમે જ્યાં જોશો ત્યાં ગાડી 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 છે. કદાચ એક ટકામાં એક ટકો હોય તો ખબર નહીં, પણ બાકી બધે ગાડીઓ જ છે. કાં તો બસ હોય, ટેક્સી હોય અને મેટ્રો, બધા પાસે કાર છે. એટલે આ દેશ પાસે બધા પાસે ગાડીઓ છે, વિચાર કરી લ્યો. ગુડ. પોલીસ તો ચારે કોર રખડતી જ હોય ફૂલ સુવિધા સાથે. અહીં ક્રાઇમ બાઇમ તો ઝીરો ક્રાઇમ. તો અને અમને એ બધું સમજાવે છે કે શું કરવાનું, શું નહીં. અને ક્યાંય પણ હોય તો પોલીસવાળા તરત જ આગળ પાછળ રાખી હોય ગાડી તો તરત કહી દે, ભાઈ આગળ લઈ લ્યો, પાછળ લઈ લ્યો. કોઈને પોલીસવાળા હેરાન નથી કરતા પાછા. જા બસો ક્યાં હજુ જો વિડીયો ચાલુ છે હજુ. ક્યાંય દેખાય તમને બાઇક? અત્યારે કોઈ આવ્યા છે, કોઈ સેલિબ્રિટી આવ્યા હશે અને અહીંયા શૂટિંગ ચાલે છે ન્યૂઝનું. અને કદાચ કોઈ અધિકારી કે કંઈ હશે તો કોઈ સિક્યુરિટી નહીં. હે, સિક્યુરિટી નહીં, જો ખબર નહીં. યસ, ગવર્મેન્ટ અધિકારી છે પણ કેટલા રિસ્પેક્ટ. હા, ના ના, લેવાનો ને ભાઈ. હા, આવ્યા જો જો બધા. અહીંયા જ્યારે વોર થયું હતું ત્યારે સત્તર હજાર લોકો મૃત્યુ પામ્યા હતા. આ તમે જો.
Our
yes,
the pictures. For example, you can see this is Ankno. Yes, yeah.
અહીંના અધિકારી છે કે જે કંઈક કહેશે. મને આ બહુ ગમે. આ બધી જગ્યાએ ફાયર લગાડે છે, ઉપર છે, નીચે છે, ઘણી બધી જગ્યાએ છે. ચાલુ ને ચાલુ હોય. યસ, પાછળ એટલો મસ્ત નજારો છે. આ હા હા, બીચ જોઈ લ્યો, બિલ્ડિંગ જોઈ લ્યો.
જોરદાર જગ્યા છે. આ કયું પાર્ક છે? Highland.
This is a Highland Park, and this is the most crowded place and the most buzzing place of Baku, and it has the best view.
Yes.
So you can have a look at it.
View, yes. वो क्या होटल है कि क्या?
Connie Connect. Connie.
બહુ મસ્ત છે. પાછળની બિલ્ડિંગ બહુ મસ્ત છે. હા, શોપિંગ મોલ. રોડ અત્યારે બધું સારું છે. પાછળ આખી સિટી દેખાય છે. સુપર વ્યૂ છે. અહીંની ઘણી બધી ગવર્મેન્ટની પણ બિલ્ડિંગો છે કે જે તમને એવું લાગશે કે કોમર્શિયલ હશે, પણ ઘણી બધી ગવર્મેન્ટની બિલ્ડિંગો છે. આ બાકુની એક સ્પેશિયલ જગ્યા છે કે લોકો અહીંયા આવવાનું પસંદ કરતા હોય અને એમનું સુંદર મજાનું બીચ છે. મેં કીધું ને કે આ બાકુ એ મિની યુરોપ છે. એ લોકોએ વેનિસની અંદર જેમ આખી એક નદી ઓલી નદી હોય અને એક આખું બધું લઈ જતા હોય, એવી રીતના હોડકું હોય, એ હોડકામાં લઈ જાય જો. એટલે મિની યુરોપમાં જે વસ્તુ છે એ બધી વસ્તુ તમને, બિલ્ડિંગ્સ એન્ડ બધું તમને અહીંયા અહેસાસ હશે. યુરોપની અંદર વિઝાની વાત કરું તો પચાસ ટકા લોકોના રિજેક્શન થાય છે, પણ અહીંયા તમારા હંડ્રેડ પર્સન્ટ બધાના પાસ, એટલે તમારે યુરોપની મજા અહીંયા મળી જશે તમને. Mini Europe, yes.
Mini Europe, mini Europe.
હવે આજે કંઈક મજા આવે એવું છે ને બધું ને?
બહુ મજા આવી.
હા, બહુ આનંદ આવી રહ્યો છે. વેનિસની તમને ફિલિંગ કરાવશે. વેનિસ અને આ પાણી બે ડિફરન્ટ હોય છે. ઓલું સી પાણી હોય, ઓલું છે કે દરિયાનું પાણી હોય, અને આ પાણી દરિયાનું ને બધું થોડુંક મિક્સમાં હોય, તમને વાસ પણ બહુ આવતી હોય. પણ અહીંયા એક વસ્તુ સારી છે કે પાણી પાણી ચોખ્ખું છે. ભાઈ, અને આ બાજુ જો અમે જઈ રહ્યા છે, મુકેશભાઈ એન્જોય કરે છે ફોટોગ્રાફિક.
હેલો.
સલાફ રેસ્ટોરન્ટ. મેં હૈદર અલી બાકુનું જે આઈ લવ બાકુ છે જોવા જઈએ આપણે. મ્યુઝિયમ જોવા જવું છે ને હવે? ચાલો, Baku museum, I love Baku લખેલું છે અને મસ્ત. હવે કંઈક આમ લાગે કે વિદેશમાં આવ્યો છો. યસ. કોણ કે બધી જગ્યાએ કાગડા કાળા ના હોય? જો ભાઈ, અહીંયા અડધો કાળો ને અડધો ધોરો કાગડો છે હો. અત્યારે અમે મ્યુઝિયમમાં આવ્યા છે હૈદર અલીસ. જો, ઓ એક પંખો છે, પણ એ જોવા જેવું છે કે આટલામાં જ આવીને પાછું આવી જાય, બે ભેગા નથી થતા. So good.
વિન્ટેજ કાર, ઓય હોય હોય, કેટલી મસ્ત લાગે છે યાર. આ મ્યુઝિયમમાં એવું કંઈ મને કંઈ ખાસ જોવા જેવું શું છે ખબર નથી પડતી. જો આવું ગોળ ગોળ ફેરવવાનું. યસ, તંબુરો લેવા ગયા હતા હે બીજલભાઈ?
અરે, તંબુરો નહીં, મ્યુઝિયમ છે.
હા, તંબુરો રહ્યો, આવ્યો અહીંયા.
તંબુરો લેવા.
તંબુરો લેવા ગયા હતા.
હા, અમે તંબુરો લેવા આવેલા.
હા, તંબુરો જો, તંબુરો કે તંબુરો, તંબુરો
એમ, વાહ. તનમુરો, તંબુરો, તંબુરો.
આપણે તંબુરો કરીએ. આના અમે રામસાગર, એક સાગર, હા, એવા બધા નામ આપતા હોય.
બે સાગર.
આ લોકોને રમકડા બહુ જ ફેમસ હોય છે. જો બધા બધા રમકડા બનાવ્યા છે, એ પણ લાકડાના, ત્યાંના બોલતા હોય એવું લાગશે. આ રમકડામાં લગભગ લગ્ન થતા હોય અને લોકો જમણવાર કરતા હોય છે. સુપર. ઓહો, આર્ટ તો એ લોકોમાં કેટલી છુપાયેલી હશે. જો એક એક વસ્તુ જેને ચિત્ર બોલી ઉઠતું હોય ને. વાહ, જય માતાજી કાકા. આ મર્સિડીઝની કાર છે બેન્ઝ સિક્સ ડબલ જીરો, કે જેને અહીંયાના રાષ્ટ્રપતિને આપવામાં આવેલી હતી. અને આ કાર તમે જોઈ લો, વિન્ટેજ કાર. આ છે ભાઈ કોલ્ડ કોફી, અહીંયા પીવાની ઈચ્છા થઈ ગઈ મને. સૌથી વધારે દરેક લોકોની કોમેડી કે કમલેશભાઈ ત્યાં ખાવાનું મળે? હા, બિલકુલ સરસ મજાનું જમવાનું મળે. અહીંયા તમે જો આ દહીં છે, ડુંગળી છે, કાકડી છે, સ્વીટ કોર્ન સૂપ છે, રાઈસ છે, છોલે છે અને પનીર દા પનીર દા પ્યાજ અને વેજ જાલફેજી અને કોબીજ શિમલા. જો આટલું બધું ખાવાનું મળે પછી શું જોઈએ આપણે? અમે ઓલ્ડ સિટી ફરવા જશું, બધા જ આખું ગ્રુપ રેડી છે. શું જોવાનું જ ખબર નથી. પહેલાં તો નિઝામી સ્ટ્રીટ, અહીંની દિવસની રાતની ચોવીસ કલાક રોનક ચાલુ ને ચાલુ હોય છે. દરેક કન્ટ્રીમાં એક જે કહેવાય ને નાઇટ નાઇટ લાઈફ, જે નાઇટ લાઈફ અહીંયાની નિઝામી સ્ટ્રીટ. એટલે રાત્રે તમે જો કદાચ આવતા હોય તો નાઇટ લાઈફ એન્જોય જરૂરથી કરવા જેવી છે. તો ખાસ કેફે બહુ સરસ હોય છે અને તમને એવું જ લાગશે કે યુરોપમાં જ ફરવું છું, મિની યુરોપ.
આ છે એક એવું શહેર કે જેની અંદર મેં ફર્સ્ટ ટાઈમ મેં જોયું કે કોઈ કવિનું આટલું આદર અને સન્માન કરવામાં આવ્યું હોય. અહીં જેટલા પણ બધા રાઇટર છે એ બધા જ પોયમ હોય કે કંઈ પણ લખતા હોય રાઇટર, એ લેખક જે આપણે કહેતા હોય, એ લોકોનું આખું સ્ટેચ્યુ છે. નિઝામી સ્ટેટમાં સ્ટાર્ટિંગમાં આવતા જ તમને આ બધું જોવા મળી જશે. જો આ બધા રાઇટરના અલગ અલગ સ્ટેચ્યુ છે. કીધું એમને
એ આ બધા જે છે ને રાઇટર્સ છે, જેમ આપણે ગુજરાતીમાં પાઠ્યપુસ્તકમાં નરસિંહ મહેતા, કબીર એ બધાના દોહા જે પ્રમાણે હોય ને, એમ આ લોકોની સ્કૂલમાં આ બધાના લખેલા ગીતો અને બધું એમને ભણવામાં આવે, અભ્યાસક્રમમાં હોય.
પૈસા માંગશે.
કપડા બપડા બધું પહેરાવી દીધું હો ભાઈ. અને ડાયપર બાયપર બધું પહેરાવ્યું હશે. હવે અહીંયા બકલાવા બહુ ફેમસ છે, મળે છે. No egg, okay, no egg, no sugar, honey, pure honey.
No egg, not sugar. Honey, Pure honey. એક મિનિટ, એને પેલા ત્યાં telefonumu çağır, onu götürəcəm.
હમ
લઈ લીધું, બોલો.
માં અખરોટ છે,
હની છે.
હની સુપર છે. અમે બધાએ બકલાવા લઈ લીધું છે. તમે પણ આવો ત્યારે ખાસ બકલાવા લેવાનું ભૂલતા નહીં. અહીંયા એક બોક્સના બાર્ગેનિંગ કરો છો, પચીસ કેસે વીસમાં અમે લીધેલું છે. પછી જેમ જેમ મોંઘવારી વધશે તેમ તેમ ખબર નહીં કેટલા મળશે, પણ સારો હોય છે. લોકો બહુ જ ફ્રીડમ વાળા હોય છે. નમસ્તે. મને કે લગ્ન કરવા છે કે આ લોકો બહુ ફ્રીડમ વાળા, બહુ સારા માણસો હોય છે. નહીં ભાઈ, માયાળુ માણસો જોઈએ જે.
બહુ જ બહુ જ વેરી જેન્ટલ, વેરી જેન્ટલ.
યસ. અને અમે એક એની રોટી ખાવાના છે. આ કુતાબ છે, અમે ખાધી, બહુ મજા આવી. જોરદાર મેકિંગ પ્રોસેસ છે, લોકો ખાતા હોય છે ને. અહીંયા જોઈ લ્યો, અમે ચીઝ, આલુ અને એની જે મિક્સ લીલી વેજ, શું કહેવાય, હમ હા હા સુપર.
એટલે કોરિએન્ડર કોથમીર.
આમાં તો ક્યારે કમી નથી રાખવામાં આવી. આજે ગુજરાતી દાળ ભાત છે, પછી સ્પેશિયલ મુઠિયા છે, એટલે શું કહેવાય એને, વેજ કબાબ છે, રોટલી, નૂડલ્સ, પંજાબી શાક, આટલું જમવાનું છે. રોજે રોજે કંઈક નવું નવું હોય ને. આજે તો વીડિયો બહુ જોરદાર મજા આવી ગઈ અને વીડિયો અમારે અહીં બાકુની ટૂર પૂરી થવાની છે. કાલ ફાઇનલ ખબર પડશે. આજનો વીડિયો પૂરો કરે. Bye bye. ટૂરમાં ખમણ મળી જાય પછી જોઈએ શું હે.
ખમણ એકદમ જોરદાર.
હા.
તલોદના જ. આજે અમારા ભાઈની બર્થડે છે, કાલે એમની બર્થડે છે. અમે બહુ એક લેખ કેક શોધી પણ મળી નહીં. અમે સ્પેશિયલ શીરાની કેક બનાવી છે અને બંને જણ આજે કેક કટિંગ કરે છે. હેપી.
વાહ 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 વાહ.
ખાઓ શીરો ખાઓ.